હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે બદામ કુલ્ફી. ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, ગરમી બહુ સારી પડે છે, તો આજે આપણે ઠંડી ઠંડી બદામ કુલ્ફી બનાવશું, જે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. તો ગરમીમાં ઠંડક આપતી બદામ કુલ્ફી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં કાજુ અને બદામ લીધા છે, તો તેને રાતે જ પલાળીને રાખી દીધા હતા. તો અડધો લીટર દૂધ લેશું, તો કેસર અને એલચી પાવડર લેશું, એક કપ ખાંડ લેશું. ખાંડની જગ્યાએ જો તમારે સાકર નાખવી હોય તો ખાંડનો ઉપયોગ કરવાની જરૂર નથી. તો થોડા કાજુ, બદામ અને પિસ્તા લીધા છે, તો તેને આપણે ઝીણા કટ કરી લેશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો આપણે જે બદામ પલાળીને રાખ્યા હતા તે બદામને એક પાણીમાં ધોઈ નાખશું અને ઉપરની છાલ છે તેને કાઢી લેશું. તો બદામને તમે રાતે પલાળીને રાખશો તો બદામની છાલ છે તે આરામથી નીકળી જશે. અને જો તમે રાતે બદામને પલાળ ભૂલી ગયા હો તો બદામને તમે એક કલાક ગરમ પાણીમાં પલાળીને રાખશો તો પણ બદામની છાલ છે તે નીકળી જશે. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો પીસવા માટે એક મિક્સર જાર લેશું, તેમાં કાજુ અને બદામ નાખશું. તો જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખશું. તો ખાંડ તમે જેટલું ગીળું ખાતા હો એ પ્રમાણે તમારે લેવાની છે. તો જે દૂધ રાખ્યું હતું તેમાંથી આપણે અડધા કપથી પણ સાવ ઓછું એવું દૂધ નાખશું. તો દૂધ નાખશો તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે પીસાઈ જશે. તો મિક્સર જારને બંધ કરી અને આપણે આ રીતે એકદમ ઝીણું પીસી લેવાનું છે, જાડું રાખવાનું નથી. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો કુલ્ફી બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક નોનસ્ટિકની પેન મૂકશું. જો તમારી પાસે નોનસ્ટિકનું કોઈ વાસણ ના હોય તો તમે જાડા તળિયાવાળી કોઈ કડાઈ કે કોઈ પણ વાસણ લઈ શકો છો. તો જે દૂધ રાખ્યું હતું તે દૂધ નાખશું. તો દૂધ તમારી પાસે ગાયનું કે ભેંસનું જે દૂધ અવેલેબલ હોય તે દૂધ તમારે લેવાનું છે, પણ દૂધ બને ત્યાં સુધી ફૂલ ફેટવાળું જ લેવાનું છે. તો દૂધને પેનમાં નાખી અને કન્ટિન્યુ આપણે પાંચ મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. દૂધ પેનમાંથી બહાર ના નીકળી જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે જે બદામ, કાજુ અને ખાંડ પીસીને રાખ્યા હતા તે નાખશું અને તેને પણ દૂધમાં સારી રીતે મિક્સ કરી દેશું. તો દૂધમાં કેસર નાખશું. તો કેસરને મેં પલાળીને રાખ્યું નહોતું. જો તમારી પાસે ટાઈમ હોય તો તમારે કેસરને પહેલાં ગરમ દૂધમાં પલાળી દેવાનું છે. તો કેસર નાખી અને કેસરને પણ સારી રીતે મિક્સ કરી દેશું. કેસર તમે દૂધમાં નાખશો તો કલર છે તે ચેન્જ થઈ જશે. તો કન્ટિન્યુ આપણે દસ મિનિટ સુધી હલાવતા રહેશું. દૂધ અડધા ભાગનું થાય ત્યાં સુધી તેને હલાવતું રહેવાનું છે. તો જો કુલ્ફી તમારે વધુ માણસો માટે બનાવવી હોય તો જે ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે તે ઇન્ગ્રીડિયન્ટ્સ તમારે વધુ લેવાના છે.
તો દસ મિનિટ થઈ ગઈ છે, દૂધ છે તે અડધા ભાગનું થઈ ગયું છે. તો જે કાજુ, બદામ અને પિસ્તા કટ કરીને રાખ્યા હતા તે નાખશું, એલચી પાવડર નાખશું. એલચી પાવડર તમે નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. અને જો તમારી પાસે ટાઈમ ના હોય કાજુ બદામ કટ કરવાનો, તો તમે ચોપરમાં નાખીને ચોપ કરી લેશો તો કાજુ બદામ છે તે સારી રીતે ઝીણા કટ થઈ જશે. તો કુલ્ફી બનાવવા માટે દૂધ તૈયાર છે, તો આપણે ત્રીસ મિનિટ સુધી ઠરવા માટે રાખી દેશું. તો દૂધ ઠરી જશે તો આ રીતે એકદમ ઘાટું થઈ જશે. તો દૂધ તૈયાર છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો કુલ્ફી બનાવવા માટે મોડ લેશું. તો જો તમારી પાસે આ રીતે મોડ અવેલેબલ ન હોય તો તમે ગ્લાસમાં પણ કુલ્ફી બનાવી શકો છો. તો મેં અહીંયા ચાના કપ આવે છે તે કપ લીધા છે. તો આમાં તમે કુલ્ફી બનાવશો તો કુલ્ફી છે તે ફટાફટ નીકળી જશે. તો મેં અહીંયા પાંચ કપ લીધા છે. તો કપ તૈયાર છે પ્લેટમાં. તો આપણે જે રબડી તૈયાર કરીને રાખી હતી તે રબડીને કપમાં નાખશું અને કપને ભરી લેશું. તો રબડીને કપમાં ભરી અને આપણે જે સિલ્વર આવે છે તે સિલ્વર લેશું અને સિલ્વરને નાની સાઇઝમાં કટ કરી લેશું. સિલ્વરને કટ કરી અને કપમાં આપણે આ રીતે લગાવી દેશું. સિલ્વર નીકળે નહીં તેના માટે આપણે રબડ લગાવી દેશું. તો છરીની મદદથી આ રીતે હોલ કરી લેશું. હોલ કરી અને જે લાકડાની સ્ટીક આવે છે આઈસ્ક્રીમની તે સ્ટીક લેશું. કપમાં સ્ટીક લગાવી અને આખી રાત સુધી આપણે ફ્રીજમાં કુલ્ફીને મૂકી દેશું, એટલે સવારે કુલ્ફી છે તે આરામથી જામી જશે અને ફ્રીજને હાઈ કરી દેવાનું છે. બાર કલાકમાં કુલ્ફી છે તે આરામથી જામી જશે. તો કુલ્ફીના કપમાંથી આપણે રબર છે તે કાઢી લેશું અને જે સિલ્વર રાખ્યું હતું તે સિલ્વર પણ કાઢી લેશું. તો કુલ્ફીને તમે કુલ્ફી મોડમાં બનાવી હોય છે તો મોડને પાણીમાં પલાળી અને કાઢી લેવાનો છે. તો પાણીમાં પલાળી અને મોડને તમે કાઢી લેશો તો કુલ્ફી છે તે મોડમાંથી આરામથી નીકળી જશે. કપને આપણે હાથેથી પ્રેસ કરી અને કુલ્ફીને કપમાંથી કાઢી લેશું. કપમાં તમે કુલ્ફી બનાવશો તો કુલ્ફી છે તે આરામથી નીકળી જશે. તો આપણે પ્લેટમાં કુલ્ફી મૂકી અને ઉપરથી થોડાક કાજુ, બદામ અને પિસ્તા નાખશું. તો તૈયાર છે આપણી બદામ કુલ્ફી. તો ઉનાળાની સિઝન જાય તે પહેલાં તમે એકવાર આ રીતે બદામ કુલ્ફી જરૂર બનાવજો. કુલ્ફી ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે બદામ કુલ્ફી બનાવી અને તમારી બદામ કુલ્ફી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.